આ ઢોર ઘોડે તો ખંજોરે. હવે મને વાડ થાય.
આ પાડી ક્યાં પાડી?
પાડી વાં ધાવે હે હવે.
રૂપિયા પૂછે ને મહેમાન થાય રૂપિયા
મોટા બાને મફત આવો પૈસા. જો આ ઢોર કેટલા બાંધ્યા અને એક પાડી ધાવી ગઈ જો અહીંયા.
મફત છે ના એ તારી માને મફત છે ના ના તોડી નાખી
એ એ એ
એ ઓલો રૂપિયો.
હાઉ
હા.
બાજી. અરે અરે લેવો સાનો રહી જા. ઘરેથી એમને નહીં કહેતા ધીમું એક બટા આવી ગયું
બસ હાલો આવી ગયો આવી ગયો આવી ગયો. હા હવે ધીમું અકાલીશ.
ધીમું. જય માતાજી, સ્વાગત છે તમારું અંધાઈનું મારા એક નવા બ્લોગમાં. ને કેમ છો બધે? મજામાં ને મજામાં જ છો? તો અમારે જવાનું છે બેડલા, અમારા ભાઈ ભાઈને લઈને પાટો બંધાવવા. તો પોપટ કમાણો હો.
કમાણો
કેટલા કમાણો?
જાજા નથી કમાણો, છ સાતક જ કમાણો.
છ હાથ જ કમાણો. અને મારા મમ્મીની જો કપા વીણે. આપણે આવીને જ કામ કરવાનું. કાલે વીણાયો તો આજે વીણવાનું છે, નથી ઉતરવું. મમ્મી તાર કાંઈ લેવાનું?
એને ગાડી દઈ દે કે આ ખાઈ લો.
હે કાંઈ નથી લેવું?
હા ઈ કરો,
હાલો, એને કાંઈ નથી લેવાનું,
મને ગાડી દઈ દ્યો.
નથી દેવી એને ગાડી. એને ગાડી દઈશ ને તો પાછ માર પાટો હશે નહીં બેનું. એને દેવી એટલે આપણે આવે ને ઊંધું થઈ જાય કા. હાલો એને આજે મલવી અમારા ભાઈ કા ભાઈ શું કરે જોવી, રાયડું નાખે કે નથી રાયડું નાખતા?
ઓહો હો હો
ઓહો હો નહીં, જો આમ જાહેર હા પાડે, જો જાહેર આખી હલે, સહન શક્તિ જાજી રાખી છે એમ.
હા હા, સહન શક્તિ જાજી રાખીશું. ડોક્ટરને કેવું બહુ ભી નો મારતો ને તને પાડી દઈશ.
પણ ડૉક્ટર મારા ભાઈ બને, હું એને કહીશ,
આબરૂની દીધી તો હું પાડી દઈશ એને એમ કહી દે હું.
હું ડૉક્ટરને કહીશ કે આનું ઓલું થિનર જેવું એસિડ જેવું ઓલું ઉકળે ને એવડું નાખો એટલે રાયડું નાખશે.
એને ઓલું કહેવાય ઓલું કહેવાય
હાલો ના જઈને મળવી, તમે અંદર જોડાઈ રહ્યો. શું થાય ભાઈ કા
થોડો થોડો દર્દ થાય.
દર્દ હોતા હે? આપણે બીજું કંઈ નથી દેખાડવાનું, ખાલી મોઢું જ દેખાડવાનું મારે. રોતો લેવો સાનો રહી જા. ઘરેથી એમને નહીં કહેતા ધીમું એક બટા આવી ગયું
બસ હાલો આવી ગયો આવી ગયો આવી ગયો. હા હવે ધીમું અકાલીશ. તમે તમે પણ સાવધાની રાખજો.
ધીમું આપીશ ને. હા એમ બીજાને સલાહ દે,
બીજાને સલાહ આપો. આજ તો બે ત્રણને કહીને એવો કે નિશાળે ગયો હતો ને, બહુ બહુ વહમું લાગે.
કઈ નહીં ને કે બહુ વહમું લાગે એમ.
શિયાળામાં ન પડાય, પડવું હોય તો ઉનાળામાં પડાય.
તો આપણે આવી ગયા દવાખાનાથી ઘરે અને અમારા ભાઈ ખબર પછી કેવું થયું, કેવું લાગ્યું ભાઈ કા વહમું લાગ્યું ને?
લઈ ગયું હતું અડે આમ નખ ભરાવતો હતો.
નખ ખોખવતો એટલે તું રાયડું નાખતો,
ના રે ના, સાફ કરતો બિચારો ડાયો.
મજા આવી ગઈ કા?
કપા વીણવા જવાનું ને? કપા વીણવા આવવાનું હોય ને એ ખાટલામાં નહીં,
એટલે હુવાનું નથી, લેસન કરવાનું. હું ભાઈ વાત કરે.
લેસન કરવાનું. અને મારા મમ્મી ચા બનાવે છે, પછી જવાનું ચા પીને. નહીં મમ્મી, કપા વીણવા જવાનું?
હા.
હલો, મારા મમ્મી ચા બનાવી નાખે, પછી ચા પીને હે ને કપા વીણવા જવાનું. કે ના આમ તો કપા નહીં, પેલા ગાયો બાંધી આવીશ પછી કપા વીણવા જવાનું. હાલો ચા પી લઈ પછી કપા વીણવા જવી. મારા ભાઈ કપાઈને થોડુંક હે ને વહમું લાગી ગયું. તો આપણે જવાનું થઈ ગયું છે કપા વીણવા. ઠેલી તૈયાર થઈ ગઈ છે અને મારા મમ્મીની વીણવા મીણા. હું તો રખડતો રખડતો આવેલો આવું, તડકો લાગે છે ને એટલે. અને કટકીમાં આપણે સીણા ઉગી ગયા છે. વ્યૂ મસ્તીનો આવે અત્યારે. હજી સીણા થોડાક મોટા થાય છે ને પછી મસ્તીનો આવશે વ્યૂ. અને મારા મમ્મીને એને તો અડધે સાપ ઉગાડી દીધા. હજી હું આવીને આટા મારું. લોય લેવા મળા, કામ જ નથી કરતા કા જ્યાં અડધે પૂઈ ગયા. હે ના ના ના, એ મન નું આવડે. કા નથી લેવરાવાના? કાલ લેવરાયું તો ને એમ લેવરાવજે પાછું. હું કહું, કાલ કેમ પેલો સા લેવરાયો તો મને? હા એમ લેવરાવાનું તારે. કાલ લેવરાયો હતો ને પેલો સા, એમ લેવરાવશે. મને આળા સડે કામ કરતા અત્યારે તડકાનું. હવે ઓલું કામ ચાલુ થાય ને તો સારું હે. હાલો હવે આપણે અને વીણવા મળે. સામું જોવે બે કામ કર. હા હું જો કામ જ કરું, સામું જોતી નહીં. હા એ દેખાય જો આ મોઢું. હે હા ભલે ઠેલી ભરાવા આવી. હાલો આપણે વીણવા મળવી, તમે વીણવા આવજો. રેડી? હવે આગળ મળવી, કામ કરવી ને બીજું તો. મારે જવાનું થઈ ગયું સાસડિયા. મોટા બા આવી ગયા આપણા ઘરે. હું લઈને જવાનું મોટા બા? મોટા બાને જ પૂછું.
મોટર જાને બાપા દઈ બેઠા પીડ્યા.
મોટર લઈને જવાનું?
હા.
મોટા બા આયા પાણી ભરવા. અને મોટર જો અહીં પડી છે સાઈઝ ફેરવાની, એને લઈને જવાનું આપણે સાસડિયા. હાલો જોઈ ના બરી ગઈ છે કે તળાતળી તો થઈ છે, લગભગ તો બરી જ ગઈ છે. આમ ચાલુ થઈ છે, પછી એક કોયલ બરી ગઈ છે. મારે જવાનું સાસડિયા અત્યારે. તમે અંદર જોડાઈ રહ્યો ના જઈને ખબર પડે કે આ હમી કરી દી છે કે નથી કરી દેતા. હવે જોયું જાય. ને આપણે લઈને જવાનું હોન્ડા મોરે મોરો વાળું. રેડી? હા કાલ જોઈએ છે,
કાલ બપોર થાય ત્યાં જોઈશી.
કાલ બપોર થાય તો જોઈશી. હાલો તે આપણે જવી કાયો કા ને કાલ બપોરે નહીં થાય. હાલો તમે અંદર જોડાઈ રહ્યો ના જઈને મળવી. બરી ગઈ છે, કોલી થઈ ગઈ. મોટર તો એક જ લઈને આવ્યો હતો, પણ મને પાછી પકડી દીધી એક બીજી મોટર. એક આ હમી થઈ ગઈ અને એક બીજી જોવા અહીંયા શોર્ટ થઈ ગયેલી છે. હવે એ હમી થાય એક નથી થતી, જોવી હવે આપણે. નકર એક મોટર લઈને હે ને આપણે જવાનું છે. પૂછી લો હવે કેમ થાય. દેખાય છે અત્યારે કાંઈ નથી થતું, ભડાકા થાય આમાં જોવા.
આમ ચાલુ છે પણ આ ભડાકા થાય ને એટલે ન હાલે.
હમ
હવે ત્યાં હાંધો થાય નહીં એટલે આને બાંધવું પડે.
હમ હાલો એક મોટર બાંધવાની છે, એક મોટર થઈ ગઈ છે, આવડિયા લઈને જવાની આપણે. અને આપણું હોન્ડા પડી ગયું હતું, પાછું જો અહીંયા મળાઈ ગયું, ડોબી ઠાઠું અડાડી દીધું. હાલો હું જાઉં વાડીએ. એક મોટર થઈ ગઈ, મોટા બંધ કહી દઈશું કે એક જ મોટર થઈ, એક બળી ગઈ. હાલો હવે વાડીએ જઈને મળવી. ઘરે આવતો રહ્યો હો ને હવે આવ્યો હો પાછો ટ્રેક્ટર લેવા. હું લેવાનું કહું? હા, રાપ જોડાવા. આમાં રાપ જોડાવાની છે, ઓલ બાજુ હાંકવાની છે. ગુવાર હતો ને એમાં જો અહીંયા ગુવાર હતો, અહીં થોડાક પાથરા એ મારા મમ્મીની લઈ લે અને પછી હાંકી નાખું હું રાપ. અત્યારે જોડાવી જ છે રાપ, હાંકી નાખું નહીં એમ નહીં. અને અમારા ભેંસો ક્યાંય જાય લે, એને માંડવી કાઢી નાખી જોવા. હાલ તો હા ભરતા કાકાને એને માંડવી એ કાઢી નાખી. હાલે હું રાતે આ કોથરો ભરી જાય હો અહીંથી. હું બોલી હે? અહીં હાલ તો, અહીં હાલ. આ મોટા બા, આને ડટીને સમજાવો તો તમે. હાલ તો તું આ ડટીને એક નાખો તો ઝાપટ. મને કુતરો કે હે, હું વિડીયો બનાવું ને તોય
હે, કેવું બોલે?
ગાયરું તમે ન બોલતા.
હે, એમ બોલે? હે,
બસ લ્યો આવી ગયો.
બસ લે, શું મારી નાખી થાવ?
હાથે નતો ઈડ્યો ડટી. હાલ આમાં કેમેરામાં આવી ગયો.
હાથ નથી જાય, ખોટી ની થાવ, હાવ ખોટી ની છે હાવ.
હાલ તને આપણે દેખાડો જોવું.
બધા
બસ લ્યો, હું તો મસ્કરી કરતો.
ખાસું શકતું
એટલે હાસમાં જ કીધું હે, મોહિત પૂછો.
એમ હોય કીધું.
હું તો વિડીયો બનાવતો, મેં કીધું એ મારે લપ થઈ ગઈ તો પછી હું બોલી ગયો વાયણથી.
હે, બસ ઉતાર ઊભી.
રોવરાવી ઓ ડટીને.
ઉતાર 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 ઉતાર, ભલે રોતી એવું જ હાલશે.
મોટી થાય ને એટલે ખબર પડે એને. જો આવી રીતે બહાર ખાતી
હવે જા, મારી નથી નક મરી જાય.
ભૈયા ના, હું હમણાં ઝૂમ કરીને દેખાડું તને.
હાથ લટાડ્યો છે ને પણ તારી નજરે આ તો ધુતારી છે હાવ.
એકવાર મારી હારે નતું થયું. હું ખાલી એમનો હાલ્યો જ હતો, મેં આમ હાથ અડાડ્યો તાર રો મીણી.
હમ
હું આ ખોલની ગોળ મૂકવા આવ્યો ત્યારે.
એ આમ દઈને આમ જ કરવું પડે.
હા, તમારી છોકરી વિશે કાંક કયો. એ એ એ
એ ઓલો રૂપિયો.
હા,
હા,
તમારતા નાખા જાવ.
બાજી. અરે અરે,
એક નંબર એક બંધ છે ગાડી.
એમને આમ હોય કાકી, આમ હોય.
આય મોહિત તમને બાંધવા.
હાલો, હવે આપણે હાથી જોડાવી. આ ડટી છે ને હાવ ખોટી છે. એ શેડા આવી ગયા. ખાતી નહીં હો તું, ઈ શેડા ખાઈ જાય ગોબરી હાવ. હા, મોટર નો મોટર નું પૂછે મોટા ભાઈ.
એ કઈ મોટર હમી થાય છે કે કઈ નહીં થાય?
એક તો હમીજ છે, એ અમારી રહી,
કઈ તો એ નથી ફરતી કઈ આમ
એ ફરે હે, ફરવા માંડી હવે. કેપેસિટર નાખી દીધું, કેપેસિટર.
ન્યાય કેમ ફરો હે એને અને આવડ્યા બસ કહેતી નું તને તે ક્યારે હમી લેતો આવ્યો?
હા, એ બરી ગઈ. હા, એક તો લઈને આવ્યો, અમારી રહી.
તે સારું કર્યું. ઓલી મૂકતો આવ્યો, બાંધી દીજો એમ કીધું.
હા હા, એ કઈ પૂછ્યું નતું પૈસા.
કેટલા રૂપિયા?
માત્ર રૂપિયાનું પૂછે.
રૂપિયાનું પૂછે ને મેં નામ થાય રૂપિયા
મોટા બાને મફત આવો પૈસા. જો આ ઢોર કેટલા બાંધ્યા અને એક પાડી ધાવી ગઈ જો અહીંયા.
મફત છે ના તારી માં, એ તારી માને મફત છે ના ના તોડી નાખી હમણાં. મફત નો દીકરો થતો મફત છે. આખો ઢોર સારું થતા ઢોર દોસું દૂધ ભરાવાનું, સાસ ફેરવીને તૈયાર ખાવું.
આ ઢોર ઘોડે તો ખંજોરે. હવે મને વાડ થાય.
આ પાડી ક્યાં પાડી?
પાડી વા ધાવે હે હવે.
એને ખબર હે.
જાય રે, પાડી ધાવે હે ને હાલ્યા જાય ધીમે ધીમે. થોડો એ લ્યો, પૂરું કરી નાખ્યું હવે.
યા તાનો હિંચકા એ ડોબા.
મોટા બાને ધોડાઈ આવો.
દીદીને
હા તો ડટી.
જલાન કે કૂતરો.
ઓય હા હેલ. હા જો રાપ માથા મારવી છે. હું કેસ? હા ઓય કાપી નાખું જો આમનામ.
તારે નહીં મોહિત.
એ બાજે બે ભાઈ. એ તું ઢોર જો.
એય માર માને.
આ અમારા હે ને ઢોરમાં જાય ને તો ઢોર જેવો થઈ ગયો હાવ. ખાલી આઈડો ના રો મીણી પાછી. એ
રેવા દ્યો ને પણ.
અહીંયા તો એલા એ મોહિત અહીંયા મારો વિડીયો જ બનાવી દે. હવે પેલા આમાં ઓઇલ ચડાવવું પડશે, ટ્રેક્ટર ચાલુ કરી દે, પછી લપ કરવા જાવ. થઈ જાય છે એક સ્લેપે જોઈ લઈએ.
થઈ ગયું હો. હા, પૈસા ડોન. હાલો, પેલા રાપ જોડાઈ લઉં, લપ કરવા નથી જવું. હા
હા હા.
હા હા, એટલે ડટીને શું કર્યું તે?
જરી કઈ તો
મોટા ભાઈ મારી નથી કા.
હા
અમારે છે ને આવું રોજનું જ હોય. હું તો વિડીયો ન બનાવતો, એને આવી રીતે રોજ રોતી હોય. ખાલી અડવે ને એમને આમ કરી આમ કર્યું ને રોવા મળે.
મન મારે
તો મેં તને હરખન મારી. હમણાં મોટા ભાઈ કહું વિડીયો દેખાડું. હવે આનોય વારો, હમણાં વિડીયો જઈને દેખાડું ને જોઈજો, હમણાં તમને દેખાડું કે આનાય મારશે એમ.
તારું શું
નહીં જાય, ક્યાં જાય?
લાડો લઈ જાય ને.
હાલો, પેલા રાપ જોડાઈ લો.